હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી મારા તરફથી અને જય ખોડિયારમાં, જય મોગલ માતાજી, જય દ્વારકાધીશ. અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરી દેજો. તો દોસ્તો, આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે વાર છે ગુરુ ગુરુવારે આજે રાત્રિનો વરસાદ સારો એવો પડી ગયો છે નાગેશ્રીમાં અને વીજળી પણ સારી એવી, બહુ રાતનો અવાજ પણ હતો, વીજળીનો ગડગડાટ પણ બહુ ઝાઝો બધો હતો. અને દોસ્તો, મેં એક મહિના પહેલાં ખૂટા કલમ વારી છે, તે સક્સેસ નથી થતી. ખૂટા કલમ કોઈ રીતે, આંબાની ખૂટા કલમ સક્સેસ કોઈ રીતે થતી નથી, પણ એક ટ્રીકને લીધે ખૂટા કલમ સક્સેસફુલ થઈ ગઈ છે. તે વિડીયોમાં આપ આપ તમને હું અત્યારે દેખાડું છું. તો વિડીયો દોસ્તો જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ આપી દેજો. તો દોસ્તો, આંબાની ખૂટા કલમ મારવા માટે દોસ્તો એવી રીતનો દોસ્તો આંબાની ડાળ સારી એવી કોઈ પણ એવી કટિંગ કરી લેવાની છે. અને આવી રીતની કોઈ પણ જે ડાળ હોય ને, જે આંબો કેસરનો હોય તેને આવી રીતની કોઈ પણ ડાળ હોય તેને કટિંગ કરી અને દોસ્તો ઉપરથી કટિંગ કરી લેવાની છે. અને દોસ્તો તેને કટિંગ કરી અને વચમાં એક સાકાથી ગેપ પાડી દેવાનો છે. ગેપ પાડી અને પછી તેના પર અને જે કલમની ડાળ હોય તેને ફરતી ફરતી કટિંગ કરી લેવાની છે. કટિંગ કરી અને દોસ્તો પછી તેને છે ને જે ગેપ પાડ્યો છે તેમાં નાખી દેવાની છે. જે પઠ્ઠાની ડાળ છે આવી રીતની તેમાં ગેપ પાડ્યો છે તેમાં નાખી દેવાની છે. અને પછી તેના ઉપર છે ને પ્લાસ્ટિક દોસ્તો સારું એવું વીંટવી દેવાનું છે. પ્લાસ્ટિક વીંટવી દેશો, વીંટવી દેવાનું છે. અને જે ઉપરનો ભાગ હોય ને ડાળીનો ત્યાં પણ વીંટવી દેવાનું છે દોસ્તો આવી રીતનું. આ આ આંબો છે ને આવી રીતનું દેખો, આવી રીતનું પૂરેપૂરું વીંટવી દેવાનું છે. અને દોસ્તો કલમ વાળતા પહેલાં છે ને તમારે સાવચેતી રાખવાની છે કે તમારો હાથ પણ સાફ કરેલો હોવો જોઈએ. અને દોસ્તો ઉપરની ડાળ અને નીચેની ડાળ એમાં કોઈ પણ જાતનો સાકામાં કોઈ જગ્યાએ મેલ ન હોવો જોઈએ. અને દોસ્તો વ્યવસ્થિત રીતે દોસ્તો પછી તેને ચોંટાડી અને હવાને છે ને સહેજ પણ અવર જવર ન થાય તે રીતનું દોસ્તો રાખવાનું છે. ઉપરથી પણ હવા ન જાય ને તે રીતનું રાખી દેવાનું છે દોસ્તો. અને તે સક્સેસફુલ થઈ જશે દોસ્તો. જોઈ શકો છો આ નીચેનો પટ્ટો છે અને આ આંબો છે. તે દોસ્તો આવી રીતની મેં પ્લોટિંગ વેન્ડિંગ કરી હતી અને દોસ્તો ઉપર પણ ઢાંકી દીધું હતું, પણ જે જે મોગરો ફૂટી ગયો ને તેને લીધે દોસ્તો ખોલી નાખ્યું અને તે આજે સક્સેસફુલ થઈ ગઈ છે દોસ્તો. જોઈ શકો છો તમે.
તો દોસ્તો, વિડીયોમાં એટલું જ અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરી દેશો દોસ્તો. અને આગલો વિડીયો હું ખોટા કલમ કેવી રીતને વારવું તેના માટે હું લઈને આવીશ. તો દોસ્તો, ચેનલમાં તો વિડીયોને લાઇક, વિડીયોને.